એક એવું ગામ હતું ને એમાં ફરતારામ સાધુ, સિદ્ધ સાધુ એ ગામની અંદર. ગામને ગોંદરે સરસ મજાનો સત્સંગ થાય. સત્સંગ પૂરો થાય એટલે બધા પગે લાગી લાગીને જા. એમાં એક વાણિયાનો છોકરો યુવાન, પણ ગરીબ બહુ. વાણિયા કોઈ દાડ ગરીબ નહીં, પણ આ હતો તે ગરીબ બહુ. તે બધા પગે લાગી લાગીને જતા રહે ને તોય ગુરુભાઈ એમને શાંતિ બે. તે એકવાર સાધુએ એને પ્રશ્ન પૂછ્યો કે ભાઈ તું કેમ બે? એને કીધું ગુરુ સવારથી સાંજ સુધી મહેનત કરું છું, પરસેવો પાડું છું, પણ ગુરુ રાત્રે ખાવાના રોટલાનું થતો નથી. ગુરુ દયાળુ બહુ હતા. આંખ બંધ કરી અને આ માણાનું પ્રારબ્ધ જોયું. પ્રારબ્ધ પ્રારબ્ધ મતલબ એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો દેખાણું કે આની તો આખી જિંદગી દુઃખમય છે. આંખ ઉઘાડીને કીધું કે તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા પાંચ વર્ષ સુધી હું તને સુખી કરી શકું. પાંચ વર્ષ પછી આની આ પરિસ્થિતિ થઈ જાય, બોલ તારે મંજૂર છે? એને કીધું કઈ વાંધો નહીં ગુરુ, પણ આ સુખ મળ્યા પછી દુઃખ બહુ વહમું લાગશે, વિચાર કરી લે. એને કીધું કઈ વાંધો નહીં, પાંચ વર્ષ પાંચ વર્ષ તો સુખ મળશે. એને કીધું કઈ વાંધો નહીં ગુરુ, પાંચ પાંચ વર્ષ મને સુખી કરો. અને ગુરુ બે હાથ માથે મૂક્યા હો અને એટલું જ કીધું, જા કાલથી તારા સુખના દિવસો ચાલુ, પાંચ વર્ષ સુધી તારે ત્યાં ધન ખૂટશે નહીં, જા. અને જેવો જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે ઘરની અંદર વાસણો જરાક એવા વધારે છે વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું. એ કોઈ સાધુના આશીર્વાદ ફળી જાય ને તો કઈ પૈસાનો ઢગલો નથી કરી જતા. એ બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલાએ જે ધંધો ચાલુ કર્યો, અબલ ને ત્રબલ ને એવો ધંધો એલો એવો ધંધો આલે, એવા નાણા આયા ને કે માણા આગળ પાછળ ફરવા મળ્યા. નાણા આવે એટલે માણા આવે. અને પૂછ્યું કે ભાઈ તારે લગ્ન કરવા? તો કે હા લગ્ન તો કરવા. કહો કે છોકરી આપીને લગ્ન થઈ ગયા. અને પછી હું એક વાત તમને કહું ને, આપણે બધાને મગજમાં ઉતારવા જેવી છે. ઈ બાએ વિચાર્યું કે ભેગું કરવું જ નથી. હા સમજવા જેવી વાત, ભેગું કરવું જ નથી. કાશ હું એફડી કરીશ, આમ કરીશ, તેમ કરીશ, ફલાણું કરીશ, ઢીકડું કરીશ, તો એ મારા ભાગ્યમાં પાંચ વર્ષ પછી નહીં નથી. લાય આ પૈસાના માધ્યમથી પુણ્ય ભેગું કરી લેવા દે. મોટા મોટા સત્કર્મ કરાવે, કુવાઓ ખોદાવે, વાવું ગળાવે, જેમ ત્યાં અન્નક્ષેત્રો ચાલુ કર્યા. આવા સંતોને બોલાવી બોલાવી મોટા મોટા સત્સંગના પારાયણો કરાવ્યા. અને પાંચ વર્ષ પછી ઓલા સિદ્ધ સાધુ પાછા ફરતા ફરતા આ ગામમાં આવ્યા અને આખું ગામ પાછું ભેગું થયું. અને ઓલાને તો ભાઈ આ ગુરુ ફેલાતા દોડતો દોડતો આવ્યો, ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું કેમ છે ભાઈ? તો કે ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી દેવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ, આ પાંચ વર્ષમાં દુઃખ હું કહેવાય એ મને આ પાંચ વર્ષમાં ખબર નથી પડી. અને આ પાંચ વર્ષ કેમ જતા રહ્યા ઈ હોતને ખબર નથી પડી ગુરુ. અને કીધું તૈયાર થઈ જાજે, બે દિવસ પછી તારા પાંચ વર્ષ પૂરા થવાના છે અને જે પરિસ્થિતિ હતી એ જ ચાલુ થાય. એને કીધું કાંઈ વાંધો નહીં ગુરુ, આ પાંચ વર્ષમાં મારે જે કરવાનું હતું ને એ મેં કરી લીધું, પુણ્ય બહુ ભેગું કરવું છે. અને ગુરુએ ફરીને આંખ બંધ કરી હો અને સમાધિમાં જ્યાં જોયું તા તો ઈશ્વરના દરબારમાં ચોપડાના ચોપડા પુણ્યના જમા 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 જમા. ભગવાન એનું જે ભાગ્ય લખ્યું હતું ને એની જગ્યાએ ફેરવી નાખ્યું કે આ જીવન સંપત્તિવાન રહેશે.